નમસ્કાર દર્શક મિત્રો, જય દ્વારકાધીશ. anmol khedut youtube ચેનલમાં તમારું સ્વાગત છે અને તારીખ છે સિત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ, વાર બુધવાર, ગોંડલ. આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં અને વિડીયોને અંત સુધી જોજો મિત્રો, જેથી તમામ પાકોના બજાર ભાવનો ખ્યાલ આવે. તો ચાલો જોઈ લઈએ આજના બજાર ભાવ. ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં વાત કરતાં પહેલાં સૌપ્રથમ મિત્રો પાક નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસમાં આજે એક હજાર એકથી ઊંચા ભાવ ચૌદસો ને સાઠ રૂપિયા. જીરું પાંચ હજાર ત્રણસો એકથી સાત હજાર બસો દસ. મગફળી ઝીણી નવસો એકવીસથી ઊંચા ભાવ ચૌદસો ને છ્યાસી રૂપિયા. મગફળી જાડી આઠસો એકોતેરથી ચૌદસો નેવું. ચણા નવસો એકવીસથી ઊંચા ભાવ અગિયારસો ને એકાણું રૂપિયા. ઘઉં પાંચસો વીસથી છસો એકાણું. રાઈ બારસો એકત્રીસથી ઊંચા ભાવ બારસો ને એકતાલીસ રૂપિયા. મગ આઠસો એકાણુંથી અઢારસો ને વીસ રૂપિયા. એરંડામાં વાત કરીએ ગોંડલમાં તો એક હજાર એકાણુંથી ઊંચા ભાવ અગિયારસો ને છત્રીસ રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ મિત્રો તો ડુંગળીમાં આજે એકસાઠ રૂપિયાથી ઊંચા ભાવ ત્રણસો ને એકાવન રૂપિયા. લસણ અઢારસો એંશીથી ઊંચા ભાવ ચોત્રીસો ને દસ રૂપિયા. સોયાબીન આઠસો ત્રીસથી ઊંચા ભાવ નવસો ને ત્રીસ રૂપિયા. ધાણી એક હજાર છવ્વીસથી સોળસો એકાવન. વટાણામાં વાત કરીએ તો એક હજાર એકાવનથી બારસો એક્યાસી રૂપિયા. મરચાં તેરસો દસથી ઊંચા ભાવ સુડતાલીસો ને એક રૂપિયો. ધાણા એક હજારથી પંદરસો એકાવન. તલ સફેદ છવ્વીસો રૂપિયાથી ઊંચા ભાવ બત્રીસો ને એકસાઠ રૂપિયા. તુવેરમાં વાત કરીએ ગોંડલમાં તો તેરસો એકાવનથી ઊંચા ભાવ બાવીસો ને એકાવન રૂપિયા. વિડીયોમાં આગળ જોઈએ મિત્રો તો અડદમાં તેરસો એકથી ઊંચા ભાવ અઢારસો ને એકાસી રૂપિયા. જુવાર સફેદ ચારસો એકત્રીસથી નવસો એકત્રીસ. તલ કાળા અઠ્યાવીસો પચાસથી તેત્રીસો એકસાઠ. સફેદ ચણા એક હજારથી પૂરા એક એકવીસો ને ત્રીસ રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અંત સુધી વિડીયો જોવા બદલ આભાર. જય જવાન, જય કિસાન.